ભાવનગરના બે સાયકલિસ્ટ યુવાનો અયોધ્યાની સફર માટે રવાના થયા હતા. ભાવનગરના નીલમબાગ સર્કલ ખાતે 1500 કિલોમીટરની અયોધ્યાની સાયકલની યાત્રાને પગલે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ અને અન્ય તેમના અન્ય શહેરજનો દ્વારા તેમને શુભેચ્છા પાઠવીને રવાના કર્યા હતા. ભાવનગરના નૈમિષ જીવરાણી અને જૈમિત ત્રિવેદી સાયકલ લઈને અયોધ્યા જવા રવાના થયા છે. તેઓ 11 દિવસે અયોધ્યા 20 જાન્યુઆરીના રોજ પહોંચશે. ભગવાન રામના સાનિધ્યમાં પ્રાણ પ્રતિષ્ઠાના સમયે તેઓ અયોધ્યામાં હાજરી આપશે. બંને યુવાનોને ઉત્સાહભેર લીલી ઝંડી આપવામાં આવી હતી.
શ્રી રામચંદ્ર મહારાજની જય! શ્રી રામ, જય શ્રી રામ.
પાછી પહેરો, પાછી કાઢી લ્યો.
આગળ જો, પાછળ જો.
આણપા વડીલો.
એ કમલેશભાઈ, 2 મિનિટ, કમલેશભાઈ.
ફોટા પાડ્યા, વિડીયો ઉતારવો છે, જાય ને ત્યારે થોડાક આમ રનિંગ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ.
હિન્દી છે અને ઓરિજિનલ સંસ્કૃતમાં અયોધ્યા, માયા, મથુરા, કાશી, કાંચીપુરમ. એટલે અ ને છે ને જ બોલાય સંસ્કૃતમાં, અને અયોધ્યા છે ને સંસ્કૃત શબ્દ છે. શું છે? એટલે અયોધ્યા ઓરિજિનલી અમે નાના હતા ને સંસ્કૃત ભણતા ત્યારે અમે અમારા ગુરુજી અને બધા અયોધ્યા જ બોલતા. હું બોલતા? સાધુ સંતોને પૂછો ને ક્યાં જાવ તો હમ અયોધ્યા જા રહે. 1990ની વાત.
નમસ્કાર, જય શ્રી રામ. હું નિમેશ મનસુખભાઈ જીવરાજાણી અને મારો મિત્ર જયમિત ત્રિવેદી, અમે બંને આજે 9 જાન્યુઆરીના રોજ ભાવનગરના નીલમબાગ સર્કલથી નીકળી રહ્યા છીએ. આજે અમે બંને સાયકલ લઈ અને અયોધ્યા જઈ રહ્યા છીએ. લગભગ 1500 કિલોમીટરનો અમારો રૂટ છે અને 11 દિવસ પછી 20 જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચી જશું. આ અગાઉ પણ મેં 7 ટૂર કરી છે સાયકલ ઉપર. એમાં ભાવનગરથી કન્યાકુમારી 2006માં, પછી જમ્મુથી કન્યાકુમારી 2018માં, કે જે લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે. જમ્મુથી કન્યાકુમારી 3500 કિલોમીટર એ સાયકલિંગ કરેલું. એ ઉપરાંત 2015માં આપણે પૂર્વથી પશ્ચિમ ભારત, એટલે કે અરુણાચલ પ્રદેશના તેજુથી શરૂ કરી અને ગુજરાતના કોટેશ્વર સુધીનો સાયકલ પ્રવાસ કરેલ છે. એનો પણ લિમ્કા બુકમાં રેકોર્ડ બન્યો છે. એટલે આવી રીતે વૃક્ષ બચાવો, પાણી બચાવો કે સ્વચ્છ ભારત અભિયાનના હેતુ સાથે ઘણા સાયકલ પ્રવાસ અને બાઇક પ્રવાસ છેલ્લા 25 વર્ષથી હું કરું છું.